અ, જિજ્ઞેશ આસોદરિયા.
આજે
અ, આ અમારી ચૌદ બ્રાન્ચ છે. ગુજરાતના અલગ અલગ શહેરોના અંદર તેર બ્રાન્ચ આવેલી છે અને રાજસ્થાનની અંદર ઉદયપુરની અંદર એક બ્રાન્ચ આવેલી છે. તો નવું વસ્તુ એ છે કે આજે લોકોને નવી નવી ડિઝાઇન છે, જે સમયની સાથે ચેન્જીસ થતી રહેતી હોય છે. તો ઘણા ખરા આ મોંઘવારીના સમયની અંદર જે લોકોને આ પૈસા ખર્ચ અ, નથી થઈ શકતા અને બધાને શોખ હોય સારા એવા આઉટફિટ પહેરવાનો, કપડાં પહેરવાનો મેરેજની અંદર, તો એમના માટે રેન્ટલનો બેસ્ટ ઓપ્શન લઈને અમે આવ્યા છીએ.
ક્યાં પ્રાઇસ શરૂ થાય છે, ક્યાં સુધી આવે છે?
મિનિમમ ગ્રૂમની અંદર સિક્સ થાઉઝન્ડની અંદર પેકેજ હોય છે, જેમાં જે આપણે મેરેજની અંદર ચાર જે ઇનોગ્રેશન વધારે પડતા જે સેલિબ્રેટ થતા હોય છે, એમાં સૌપ્રથમ મંડપ મુહૂર્ત માટે બ્લેઝર અથવા જોધપુરીનો ઓપ્શન હોય છે, સંગીત સંધ્યા માટે ઇન્ડો વેસ્ટર્ન અથવા કોટી કુર્તાનો ઓપ્શન હોય છે, હલ્દી સેરેમની માટે હલ્દીના કુર્તાનો ઓપ્શન હોય છે અને લાસ્ટ જે મેઇન ફંક્શન હોય છે ઇનોગ્રેશન કરવા માટે, તે શેરવાની, સાફા, મજલી તે બધું જ મળી જશે. અને એના સિવાય બી ચાઇલ્ડથી લઈને, છોકરાથી લઈને ગમે તેટલી ઉંમર સુધીના મળી જશે, એક વર્ષના હોય ત્યાંથી ગમે તેટલા. અને ગર્લ્સની અંદર બી અગ- અલગ અલગ પેકેજ હોય છે. સેવન થાઉઝન્ડની અંદર પેકેજ હોય છે, એમાં હલ્દી ચોલી આવી જાય છે, અ, મહેંદીની ચોલી આવી જાય છે અને રાસ ગરબાની ચોલી આવી જાય છે.
કોમ્પિટિશન ઘણું છે, તો GJ ફાઈવ ફેશન જ કેમ?
કોમ્પિટિશનની અંદર અમે માનતા જ નથી. અ, કહેવાનું એવું છે કે અમે કરીએ તો લોકો અમારી કોપી કરવા જોઈએ, કારણ કે લોકો ત્યારે આપણી કોપી કરશે જે- જ્યારે આપણે માર્કેટ કરતાં બે ડગલા આગળ હશું.
નવરાત્રી શરૂ થવા જઈ રહી છે, નવરાત્રીના કલેક્શનમાં શું?
અ, ઘણું ખરું અપડેટ કરેલું છે. ઘણા ખરા સિટીની અંદર અમે પેકેજ બી લોન્ચ કરેલું છે, જે નવરાત્રિની અંદર ત્રણ હજાર નવસો નવ્વાણુંની અંદર જેમ નવે નવ દિવસની અંદર ચોલી હોય છે, કારણ કે નવરાત્રિ એક અ, એવો આપણે તહેવાર છે જે આપણે ઉજવણી કરતા હોઈએ છીએ. એમની અંદર કેવું છે કે નવે નવ દિવસની અંદર અલગ અલગ ચોલી પહેરીને હોય તો કંઈ યુનિક થતા હોય છે અને આ મોંઘવારીને સમયની અંદર અલગ અલગ આ ચોલી લેવા જાય તો ઘણો ખરો અ, ખર્ચ થતો હોય છે. એમના લીધે અમે એમાં બી પેકેજ લોન્ચ કરેલું છે.
ઓકે.